સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ દર્શન મોહ વ્યતીત થઈ ઉપજ્યો બોધ જે, દેહ ભિન્ન કેવલ ચૈતન્યનું જ્ઞાન જો. તેથી પ્રક્ષીણ ચારિત્ર મોહ વિલોકીએ, વર્તે એવું શુદ્ધ સ્વરૂપનું ધ્યાન જો. અપૂર્વ અવસર પદની આ ત્રીજી કડી અંગે તમારો પ્રશ્ન છે. દર્શન મોહ અને ચારિત્ર મોહ વિશે શાસ્ત્રમાં વિસ્તૃત વર્ણન આપેલ છે. દર્શન મોહ એટલે ભ્રાંતિ, ઊંધી સમજણ, દેખત ભૂલી તે આનું નામ વિપર્યાસ બુદ્ધિ. અન્ય દર્શનમાં એને ભ્રાંતિ, અવિદ્યા વગેરે નામોથી પ્રકાશ્યા છે. જીવની બુદ્ધિ વિપર્યાસપણે વર્તે છે. દર્શન એટલે જોવું, જાણવું, શ્રદ્ધવું અને દર્શન મોહનીય એટલે વિપરીત માન્યતા અને તેને લઈને સાચું જાણવાની, સાચું જોવાની, સાચી શ્રદ્ધાની સમજણનો અભાવ તે. જીવ પોતાનો દેહ અને દેહને લગતા સગા સ્નેહી સંબંધી, જ્ઞાતિજનો વગેરે અને દેહને લગતા બધા અચેતન સાધનો કે પદાર્થો, ઘર, જમીન જાગીર, ધન સંપત્તિ, ઘરેણાં, મિલકત વગેરે જે પોતાનો નહીં તેને પોતાના માને છે તે દર્શન મોહનીને લઈને છે. જે અનાત્મા એટલે પોતારૂપ નથી, પોતાનો ભાગ પણ નથી, પોતાનો અંશ નથી તેવા ભાવોને પોતારૂપ માને તે દર્શન મોહનીનો પ્રકાર છે. પોતે પુરુષ કે સ્ત્રી, રૂપાળો કે કદરૂપો, ધનવંત કે ધનહીન, વિદ્વાન કે મૂર્ખ, વાણિયો, બ્રાહ્મણ, પટેલ, લુહાર, સુતાર વગેરે આ માન્યતા તે દર્શન મોહનીનું ફળ છે. આને લઈને સ્વને બદલે પરના જ વિચારો આવ્યા કરે છે. પરને અર્થે જ જાણે જીવે છે. જ્ઞાનીના ઘણા લાંબા કાળના બોધે વૈરાગ્ય આવે, વિષય કષાયો મંદ પડે તો આ દર્શન મોહનીય ઘટે. અગ્નિ, ઝેર અને વાઘ, વરુ કે સર્પ કરતાં પણ વધુ અહિતકારી દુશ્મન તરીકે જીવને આ ખ્યાલો પોતાને નીવડ્યા છે. અનંતકાલથી જન્મ મરણનું આ જ કારણ છે. દર્શન મોહની કે ઊંધી સમજણે ભૌતિક પદાર્થો જીવને સુખકર અને ભોગવવા જેવા સમજાય છે અને જગત પણ પ્રિય લાગે છે. દીવાની જ્યોતમાં દરેક પરમાણુ ક્ષણે ક્ષણે પ્રકાશરૂપ થઈ, કાર્બનરૂપ થઈ, મેષરૂપ બની ચાલ્યા જાય છે. જોનારને તો એની એ શગ કે જ્યોતિ દેખાય છે, છતાં કોઈ એક પરમાણુ પણ ત્યાં એનું એ નથી, સતત બદલ્યા કરે છે. તે જ મુજબ દેહ વગેરે પદાર્થો ક્ષણે ક્ષણે પલટાવા છતાં તેના તે જ જણાય છે, તેના તે જ સમજાય છે. આ દર્શન મોહનીનું ફળ છે. વળી તે હંમેશા આવાને આવા જ રહેશે એવું મનમાં રહ્યા કરે છે. મરણનો જેનો વિચાર પણ આવતો નથી. તેનું કારણ આ દર્શન મોહનીય છે.
ભોગ ઉપભોગથી થોડું ક્ષણિક કલ્પનાનું સુખ અને ઘણા ઘણા કષ્ટો પ્રાપ્ત થાય છે. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે અને અંતે તો શોકનું કારણ જ બને છે. વિચારહીન આ જીવને તે અનિત્ય, અપવિત્ર, અશરણ અને અસાર પદાર્થો દુઃખરૂપ નહીં લાગતા સુખરૂપ લાગે છે. જે સુખ કે વસ્તુ પ્રાપ્ત કરવામાં મહાતાપ છે, જે વસ્તુ ભોગવવામાં એથી પણ વિશેષ તાપ રહ્યા છે, તેમજ પરિણામે મહાતાપ, અનંત શોક અને અનંત ભય છે, તે વસ્તુ ભણી હજુ આ દેખત ભૂલીને લઈને જીવ વળી રહ્યો છે. જીવની સમજણમાં મૂળમાં સામટો ફેર છે, ભૂલ છે. દુઃખ વેઠીને, શક્તિ વેડફીને, ખર્ચ કરીને, ભૂખ્યો તરસો રહીને પણ જીવ ભૌતિક સુખ પ્રાપ્ત કરવા યોગ્ય છે એમ માની મહેનત કર્યા કરે છે, તેને માટે મરી છૂટે છે, તે પણ આ દર્શન મોહનીનું પ્રબળ છે. આ ઘટે ત્યારબાદ આચરણમાં ફેરબદલી થાય અને સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. જ્ઞાનનું ફળ વીરતિ છે. દર્શન મોહની ટળી હવે જીવને સંસારમાં કોઈ પદાર્થ હિતકારી, સુખકારી લાગે નહીં. હવે આચરણમાં કદાચ બીજા સંસારી જેવું વર્તન કરવું પડે તો પણ તેને મનમાં તો રંજ હોય, ક્યારે છૂટું ક્યારે છૂટું એમ થાય. તપ્ત લોહ સમ ધૃતિ સમીજી, ત્યાં હોય અંતે નિવૃત્તિ. તપેલા લોઢા ઉપર પગ રાખ્યો છે, ક્યારે પગ હટાવવું ક્યારે પગ હટાવવું એમ થાય. ચારિત્ર મોહ, જીવને સમજણ છે પણ આચરણમાં ભૂલ થાય છે. આચરણ સમજણ પ્રમાણે થતું નથી. દીવો લઈને કોઈ કૂવામાં પડે તેવું થાય છે. ક્રોધ આદિ ચાર કષાય અને નવ નો કષાય, હાસ્યરતિ અરતિ, ભય શોક જુગુપ્સા, સ્ત્રીવેદ પુરુષવેદ નપુંસકવેદ, એકંદરે આ 13 પ્રકારના ગાંડપણથી કે અંધાપાથી જીવ જાણતા છતાં સંયમના અભાવે કર્મબંધના કારણોમાં પ્રવર્તે છે. અને જ્યાં સુધી સમ્યક દર્શન ન થાય ત્યાં સુધી જીવ આંધળા માણસની પેઠે દુઃખીને દુઃખી જ છે. પણ સમજણ આવ્યા બાદ પણ વીર્યની ખામીને લીધે સંયમમાં ન પ્રવર્તી શકે તેને ચારિત્ર મોહનીય કહેવાય છે. કર્મો જીવને ખેંચે છે. વેર વિરોધ, મોહ મત્સર કે ઈર્ષ્યા, માન અપમાન, લોભ માયામાં જીવ જાણતા છતાં તણાઈ જાય છે. સમજણ નહોતી ત્યારે તો જાણી જોઈને દુઃખના કારણને સુખના કારણ માનીને ભેગા કર્યા. હવે દર્શન મોહની વ્યતીત થઈ, હવે સમજણ આવી તો પણ તેનું પ્રવર્તન એવું છે અને મનમાં ખેદ થાય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધા એટલે બોધામૃત 3માં 782માં પત્રમાં, જૂની આવૃત્તિમાં 644માં પત્રમાં આ અંગે સરળ સમજણ આપી છે કે કુંભારના દીકરાને સજા તરીકે ગધેડે બેસાડવામાં આવે તો પણ તેને તો આનંદ જ આવે, તેમ મિથ્યા દ્રષ્ટિ દોષ કરીને પણ આનંદ માને છે. હવે આવી જ સજા કોઈ ઉચ્ચ કુળવાન કે આબરૂદાર મા બાપના દીકરાને કોઈએ આરોપ મૂકવાથી ગુનેગાર ઠેરવી કાળું મોઢું કરી ગધેડે બેસાડી ફજેતી કરી ફેરવે તો તેને લજ્જા પામીને મરણ જેવું લાગે. ઈચ્છા નહીં હોવા છતાં બધું તેને કરવું પડે છે.
કારણ કે તે બાહ્ય દબાણને વશ છે, સજાને વશ છે. તેમ દર્શન મોહ ગયા પછી ચારિત્ર મોહને વશ પ્રવર્તવું પડે તેને આવું મનમાં ભેંસા કરે છે. ચારિત્ર મોહનું સ્વરૂપ જેણે જાણ્યું છે તેને પોતાને અણછાતતું, શરમ ભરેલું અને મરણ તુલ્ય લાગે છે. આ સંસારે હું હજી ડૂબ્યો, પામ્યો ન કેવળ જ્ઞાન, ક્યારે ક્યારે રે હે પ્રભુ આપશો આ બાળકને ભાન. ભરત ચક્રવર્તીને આવું થતું. જો જીવને આત્મા સિવાયના કોઈ પણ સંસારના કામમાં આનંદ આવતો હોય, તે હિતકારી જણાતું હોય, લક્ષ્મી, અધિકાર, કુટુંબ, પરિવાર વધતા આનંદ વેદાતો હોય અને તે કરવું પડે છે એટલે નહીં પણ કરવું યોગ્ય જ છે એમ માને છે, તો તે નક્કી દર્શન મોહનીય છે. ચારિત્ર મોહનીમાં તો આચરણની ભૂલ છે અને અહીં દર્શન મોહનીમાં તો હજુ મૂળ શ્રદ્ધાના જ ઠેકાણા નથી, મૂળમાં જ શ્રદ્ધાની ભૂલ છે. ચારિત્રનો લથડલો ઠેકાણે આવે, શ્રદ્ધાનો લથડલો ઠેકાણે આવે નહીં એમ કૃપાળુદેવે બોધ્યું છે. દંસણ ભટ્ટા ભટ્ટા દંસણમ ભટ્ટસ્ય નથ્થિ નિવાણમ સિજંતી ચર્ય રૈણા દંસણ ભટ્ટા અણસિજંતી. દર્શન પ્રાભૂતનો ત્રીજો શ્લોક છે. એક વખત દર્શન મોહની ગઈ, સદ આચરણ આવે જ. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. જ્ઞાનીના બોધથી દર્શન મોહની જાય અને વિતરાગતાથી ચારિત્ર મોહની જાય. હણે બોધ વિતરાગતા અચૂક ઉપાય આમ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર. અપૂર્વ અવસરમાં પ્રથમની 3 કડીઓ દર્શન મોહ સંબંધી છે. 3 પછીની 14મી કડી સુધી ચારિત્ર મોહનો પરાજય કરીને કેવળ જ્ઞાન પ્રગટાવવા સંબંધી છે. અતિશયુક્ત અને અપૂર્વ વાણીમાં પરમ કૃપાળુદેવે આ પદમાં ગહન વિષયને રોચક રીતે ભાવના ભાવાર્થે ધર્મધ્યાન રૂપે સમજ આપી છે. વચનામૃત 493માં 6 પદના પત્રમાં બોધ્યું છે તેમ અનાદિ સ્વપ્નદશાને લીધે ઉત્પન્ન થયેલો એવો જીવનો અહમભાવ, હુંપણું, મમત્વ ભાવ, મારાપણું તે નિવૃત્ત થવાને અર્થે આ 6 પદની જ્ઞાની પુરુષોએ દેશના પ્રકાશી છે. તે સ્વપ્ન રહિત માત્ર પોતાનું સ્વરૂપ છે એમ જો જીવ પરિણામ કરે તો સહજ માત્રમાં તે જાગ્રત થઈ સમ્યક દર્શનને પ્રાપ્ત થાય. આ થયું કે દર્શન મોહની ગઈ અને હવે સમ્યક દર્શનને પ્રાપ્ત થઈ સ્વસ્વભાવરૂપ મોક્ષને પામે. ચારિત્ર મોહ ઘટતા ઘટતા પ્રક્ષીણ થાય એટલે તદ્દન ઘટી જાય અને હવે શુદ્ધ આત્મસ્વરૂપનું ધ્યાન વર્તે. અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને એક સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તિરૂપ કર્યું તે કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. હવે ભવ છેવટની દશા હાંસલ થશે. કડી ત્રીજી અને કૃપાળુદેવની દશા, દર્શન મોહ વ્યતીત અને પ્રક્ષીણ ચારિત્ર મોહ. લખે છે, અજ્ઞાન યોગીપણું તો દેહ ધરો ત્યારથી જ નથી.
અને સંવંત 1947માં તો સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થઈ. વચનામૃત 201. ચારિત્રમોહ ક્ષીણ પ્રક્ષીણ કિંચિત માત્ર ગ્રહું તે સુખનો નાશ. વચનામૃત 832. આ જગત સાવ સોનું થાય તો તૃણવત. અને મુનિ દેવકરણજીને તો કૃપાળુદેવ કહે છે, અમે કાળકૂટ વિષ દેખીએ છીએ આ મોતી ઝવેરાત સોનાને, અને તેથી શુદ્ધ આત્મસ્વરૂપમાં જ હવે લીન છે. અવિકલ સમાધિનું ધ્યાન એક ક્ષણ પણ મટતું નથી. વચનામૃત 329. ભવ છેવટની એ છે દશા, રામધામ આવીને વસ્યા. આત્મસ્વરૂપમાં જ લીન સમાધિસ્થ. હું મારા આત્મસ્વરૂપમાં લીન થાઉં છું. હવે સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.